સુરતના માહોલને જાણે ખરાબ કરવાનું હોય તેમ લાગી રહ્યું છે ત્યારે સુરતના પાલનપુર કેનાલ રોડ પર એલપી સવાણી ચાર રસ્તા નજીકથી ગાયનું માથું મળી આવ્યું હતું જેને લઈ જીવદયા પ્રેમી તથા એફએસએલની ટીમ સ્થળે દોડી ગયા હતા તો લોકો પણ ગાયનું માથું મળ્યું હોવાની વાત ફેલાતા સ્થળે દોડી જતા ભીડ જોવા મળી હતી પોલીસને જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ એફએસએલની ટીમની મદદથી તપાસ હાથ ધરી હતી તો જીવદયા પ્રેમીઓમાં ભારે રોશની લાગણી જોવા મળી હતી હાલ તો પોલીસે સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે મહેશ પટેલ બની આજે પાલનપુર વિસ્તારમાં ન્યુ એલપી સમાણી સ્કૂલની નજીકમાં ગૌ માતાનું ડોકું કાપીને જાહેર રોડ પર વિખેરી દેવામાં આવેલું હતું અને પછી અમારી પાસે જ્યારે ટેલિફોનિક જાણ આવી કે મહેશભાઈ આવું થયું છે તો એમ અમારા માન્ય ધારાસભ્યજી પૂર્ણેશભાઈને જાણ કરી કે સાહેબ આવું છે અને પોલીસ આને લઈ લેવા માગે છે પછી સાહેબે ફોન આવ્યો પોલીસને ફોન કર્યો પીઆઈ સાહેબ આવ્યા અને લોકો આમણે લીધું અને પોલીસ પોતે ફરિયાદી બને છે અત્યારે અને એફએસએલના રિપોર્ટની અમારી માગણી હતી એ સંતોષાઈ ગઈ છે અને એફએસએલનો રિપોર્ટ થશે એવી વાત અમને ડીસીબી નકુમ સાહેબે કરી છે એ આ વિધર્મીઓનું કામ રહ્યું છે આ જે સમાજને દોરવાનું જે હિન્દુ સમાજ શાંતિથી બેઠો છે એને વારંવાર ડોહોરવાના માટે જે કાર્ય કરી રહ્યા છે કે હિન્દુ સમાજનું ક્યાં ઉશ્કેરાય એટલે હિન્દુ સમાજ આખો હિન્દુ એરિયાની અંદર જ્યારે ગૌ માતાનું ડોકું આવીને કાપેલું નાખવામાં આવે તો શું સમજવાનું સમાજે એ શું સમજવાનું લોકોએ બી શું મારા તો એ વ્યુસ્તી સમાજના આગેવાનોને કહેવાની જરૂર છે કે ભાઈ તમે ગાવ કાપો છો એ વાત તો ચોક્કસ થઈ ગઈ પણ ડોકા તો હિન્દુ હિન્દુ વિસ્તારમાં નહીં નાખો શું કામ અમે કોઈ કરીએ છીએ પુત્ય અમે સમાજને કોઈ તમારે મુસ્લિમ સમાજને દોઢવાનો પ્રયત્ન કરીએ છીએ આના માટે આ કામ કરો શું હવે અમારી માગણી એવી છે કે પોલીસની સાથે અમારી માગણી એવી થઈ કે તમામ સીસીટીવી કેમેરાઓને કવર કરવામાં આવે અને ચેક કરવામાં આવે અને ગુનેગારને ઝડપીમાં ઝડપી પકડી અને જેમ અત્યારે બધાનો સરઘસ કાઢવામાં આવે છે તેવી રીતે આનું પણ સરઘસ કરવામાં આવે પાલનપુર એરિયામાં એલપી સવાણી સ્કૂલની જે રાજન્સ ગ્રીન્સ અને સૂર્યમ સ્કાય એ બે સ્કીમ છે એની વચ્ચેના ભાગમાં એક વાછેડાનું માથું જે મળી આવ્યું એવી માહિતી મળતા પાલ પીઆઈ તાત્કાલિક ત્યાં પહોંચી જાય અને એનો હવાલો સંભાળી લીધેલ અને ત્યારબાદ એફએસએલ ને જાણ કરેલી છે અને એફએસએલ અધિકારી પણ આવવામાં છે અને તે ઉપરાંત ફરિયાદ કરવાની તજવીજ પણ ચાલુ થઈ ગઈ છે અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો પણ આ જે ગુનો છે એ ડિટેક કરવામાં લાગી ગઈ છે અને આ ગુનો નજીકના ભવિષ્યમાં ડિટેક થઈ જશે અને ડિટેક્ટ થતાં આરોપીઓ પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે